મિત્રો, આ તાર પપ્પા ગાડી ચલાવવા. દેખો, આરી ઓફરોડિંગ ચાલુ આપણા. આજે પપ્પા કે હા કે હું ગાડી ચલાવું, તો આજ પપ્પા ગાડી ચલાવશી, તો ચલાવો. મિત્રો, અમે મોન વિકોજી આવ્યા હતા, ટોટો લોબો કરીએ છીએ હતા, તો ખભે લગાવી દીધો છે. આપણે આ લઈ લીધું છે. હવે જઈએ મામા દુકાને. કોણ આવ્યું? એ હે, તો ગાઈસ, ફાઇનલી નિધિ સ્કૂલમાં આવી જઈએ. અલે, ડોકી નાખી, ઓપનિંગ કરી હતી. ચાખીંગે છે યાર.
કેવી નિધિ?
ખાટી ખાટી યાર. તો જમવામાં પનીર બનાવવાના છે મારા ભાભી, તો જોઈએ. ગાઈઝ, અત્યારે અમે જઈએ છીએ અમારા મામાના ઘરે અલ્દેસન. તો આપણે કિશનભાઈને બધા તૈયાર થઈ ગયા ગાડી લઈ. અમારા પપ્પા રહ્યા, કિશનભાઈ આ રહ્યા, મારા પપ્પા આ રહ્યા. તો ચલો જઈએ. એક નિધિનું, એક ભોલાનું ને એક ગડાનું, ત્રણ જણ માટે આ લાયા આપણે ચોકલેટો. અને ગાઈસ, બીજું એક આ લીધા ત્રણ અમારા ત્રણ નેના ભાઈબંધો માટે. આપણે આ લઈ લીધું છે. હવે જઈએ મામા દુકાને. નિધિને જોઈએ બા.
કોનો?
તો ગાઈસ, અરે કિશનભાઈ તો અંદર જ જતા રહ્યા. કિશનભાઈ, જો ગાઈસ, આપણે આવી ગયા છીએ મામાની દુકાનમાં. કિશનભાઈ આપણા ગ્રાહકને હચવા. જો ગાઈસ, દુકાન કે મસ્ત. ગાઈસ, ભોલો આવી ગયો. લે મમ લાયો, લે બીજું. નિધિ જોઈ અરે લે, તને ગડાનું લઈ જા. લે, હું આવું કનો મારે મોજા એટલે બસ જા.
પેલું બીજું અંદર મેકી ખાવાનું.
બીજા સમોસા અંદર મેલ્યા, લઈ જા. આ મારો ને નેનો ગડો ને એ અત્યારે પાપડી ખાય છે. અને દેખો, નિધિ આવે ને એટલે હું તમને નિધિને મળાવું નિશાળજી હે માટે. અને અમારો ગડો દેખો ખાય.
ગડા.
આ મોટું કેવું કર્યું?
માટી માટી ઓને નોમ હું હસ?
અન્નમો નેહલ.
નેહલ. એ નેહલ.
આ બે ગયા વાપરી છે નો. શેઠ લોકો એ બે ગયા, ઊંઘી ગયા. આટલા બધા દુકાન બના આપણા. જો અહીંયા ગાઈસ, ધીમે રહીને જોઈએ ચાર આવા.
કોણ આવ્યું? હે હે. તો ગાઈસ, ફાઇનલી નિધિ સ્કૂલમાં આવી જઈએ. અલે ડોકી નાખી, ઓપનિંગ કરી હતી.
ભલે ઢાંકી નાખ્યું.
હા, એ નિધિ આવી. ઠંડી નહીં આવી, જા ઘરમાં. ગાઈસ, પપ્પાના બહાર ઊંઘ્યા છે તો તમને દેખાડો. તો જોઈ શકો છો, પપ્પા આટલા બેહ્યા અને નીધો આવ્યો.
આવ્યો છોકરો આવ્યો, તમારો છોકરો આવ્યો.
નીધો, નીધાબેન અહીંયા આવો. દેખો, આપણે ના વંડામાં આવ્યા છીએ અને આ નિધિ દેખો આવું કરે.
હા, તો
હું લાવી મસાલો લાવી. હા, અલે આ મીઠો મસાલો.
નિશાજી લે બેટા, નિશાજી સાહેબ તારા ગાલ તો ફાટે.
વાહ, મીઠો મસાલો લાવી,
હા, વેસ્ટર્ન નહીં લગાવતી
તમારા માટે લાવી. વેસલીન લગાવતી હોય તો માર જેવું નહીં.
એ બોલી શું કરતી બોલી?
શિયાળામાં નાહવાનું જ નહીં ગાઈસ, નાહીએ તો ઠંડી હોય. આ અમારે તો ભોલો આપણે આવ્યા છીએ. દેખો ગાઈસ, અમારે ઈંડા છે મસ્ત હો ગયા, મોટા ને મોટા આવી ગયા.
એ તો શરદી થઈ ગઈ છે, શરદી થઈ ગઈ.
દેખો ગાઈસ,
બોલો પિલાઈ.
ભોલાભાઈ.
બોલો
આ નહીં તો દેખો ગાઈસ, મીઠો મસાલો લઈને આવીએ નિશાળમાં.
ઓમ કર ભાઈ. અરે
બિલ્લી આ ગઈ, બિલ્લી ગાઈસ.
કર ભાઈ, બોલે એવું બોલે તો ઉભો રહી.
હવે હેલો ગાઈસ કહી દે.
અદા પાણી બોલ
હેલો ગાઈસ. આ રદ પરી લે આવરે.
બોલ બોલ. Hello guys.
Hello guys.
હવે કરે
તું કહે નિધિ, कैसे हो आप लोग?
હેલો ગાઈસ, कैसे हो आप लोग?
હા, આવડે ને નહીં તો
લાઈક કરજો કે
લાઈક કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એ બાજુ જોઈને કે ભાઈ હું
સબસ્ક્રાઇબ કરજો.
મારા ભાઈ ચેનલને સપોર્ટ કરજો.
તો ભૈયા ચેનલ
મારા ભયાન ચેનલને સપોર્ટ કરજો ગાઈઝ. નિધિના તરફથી લાઈક કરી નાખજો તો એ બધાએ. <laughs> મીઠો મસાલો મામાના દુકાનમાં બીજી એ કિશનભાઈ આટલો ઊંઘી રહ્યા. હા, અને આ નિધિની સાયકલ આટલો પરી ચલાવતા નહીં. ખુશ હો ગયા હે તું તો. એવું થયું મારા ભૈયા ને આવું કરે. હા, એ મીઠો મસાલો સુરીનો લઈ લો, ખબર નહીં પડતી.
નિધિ લાવી અમારા માટે.
દેખો ગાઈસ, અમારા ગડે તો હજુ પાપડી ખાય ને આ બધા તો પછી નિધિના ભાગ પર આવ્યો બધાએ. નહીં નિધિ
નિધિ કોના ઓલે લાવી તો વાટે જા લાવી કોઈ.
ચાય નહીં લાવી, નહીં લાવી.
લાયા.
તને તો ખબર નથી અમે આવવાના.
તું દુકાન નહીં હોય નવી મોમાં દુકાન નહીં આપડે કે અમાર દુકાન લાવી કે.
હા, અમારી દુકાન
હા.
ચાય નહીં તમારા દુકાને લાવી.
આરતી બેન.
ઓહો.
આરતી બેન.
નિધિ ગાટા તારતી બેન ને ભણાવવા બી હો.
હા,
આચાર્ય બેનનું નામ આચાર્ય સાહેબ બેન.
બેન.
બેન એ નામ હું.
આશા બેન.
આચાર્ય બેન.
હા.
નિધિ, એબીસીડી આવડી બોલજે.
એ વાત ઉપર.
હું આવડે નિધિ ABCD આવડે તાનું.
બિલ્લી જાય તે. એ બોલા તું કરી અહીંયા રમી એક્ટિવા જોડે. જો કઈ આપણે એક્ટિવા બેહાઈ ગયા તાર. अब બોલો માં જો બેહવા. એ ઇધર કहाँ जा रहा है? અમાર નેનો ડોરીમન આવ્યો તે અય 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 લઈ લે ડોરીમન. ચોકલેટ ખાય.
આ પેલો પાવડર મેં લેવજો.
ખાજે છે ભૈયા. ગાઈસ, ગાડાના ગડાના આપણે બેહારે તો ગાડીમાં પણ ગડો ના બેહ્યો. આ પાવડર છે આપણો ગાઈસ, ભેંસને ખવડાવવાનો એ મેલ દીધો અંદર.
લે કે નીતિન.
कौन लेगा? आ जाओ आ जाओ, कौन लेगा? जल्दी जल्दी જલ્દી આઈ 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 ને ગડો લઈ લે.
એ ગડો હોય ને.
આવ નહીં તારા હેડ હેડ આપ હેડ આવ નહીં ભપમાં બેહવા. कैसा है? सोरू हुआ? छोड़ दे. क्या खा चाखेंगे? क्या हुआ? चाखेंगे चाखेंगे चाहिए.
કેવી નિધિ?
ખાટી.
खाटी खाटी है,
કોણ કા નિધિ એ મસ્ત એમ કે.
કરી.
खट्टी मीठी है।
કે મસ્ત હોય એમ કે.
है।
ગાડો ક્યાં જોતા?
એક મિનિટ હો.
આ રહી તો મોમા જોડે જઈ આગળ.
ઓ બોલાય કરી. અરે તારી.
એ હે હેલો, આને કા હે? આવજો ગડા. હલો, ભલી લીધું તમે. મા ભાભી તો દેખો, મા ભાભી દેખો, લકર શરમ નહીં રાખતા.
નહીં લેવા મારા દેવ ના.
અરે ભાઈ.
આજો નિધા.
નિધિ.
ગાઈસ, આપણે ઘરે આવતા રહીએ છીએ. થોડી શાકભાજી લઈને આવ્યા હતા અને ગાઈસ, આપણે ડાયરેક્ટ મળીશું કાલે નવા બ્લોગમાં. તો ચલો, કાલનો બ્લોગ ચાલુ કરીએ. મિત્રો, અમે મોન વિકોજી આવ્યા હતા, ટોટો લોબો કરીએ છીએ હતા. તો કભે લગાવી દીધો છે અને નેનો ટોટો હું લઈ જાઉં હતા. વિકોજી દેખો મોટો ટોટો લેવા આવ્યા, પાણી ખાલી કરે. તો ચલો, લઈને જઈએ આપણે. મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા, પાણી મારવાનું હતું ઈંડામાં, તો ટોટા લોબા કરીએ છીએ આપણે. તો પપ્પા આટલા છે, આટલા ટોટા લોબા કરીએ છીએ. વિકોજી આટલો ઊભા, એક ટોટો ખૂટશે. અને અમને લાગે હજુ પાણી પાવ નથી લાગે ઈંડામાં, પણ દેખીએ એવું થાય.
ઓળો વાળો તો આવે ને.
અને આ બધા ચારના પોટલા લઈ લઈને જાય છે. મસ્ત કઢી બની ગઈ છે અને આટલા વેલણીયા બન્યા છે. આ પિંકીમને અલગથી એમનું શાક બનાવ્યું હોય અને આટલા બાજરીના રોટલા. તો ચલો, આપણે ખાઈ લઈએ. અને આ કઢી હે ને એ ગોઠિયાની કઢી છે. ગોઠિયા બધા દેખાતા નહીં કોઈ. કે મા ભાભીએ શું કર્યું આ બધું દેખો.
લાવ ચોરી આલું. મસ્ત લાગશે ચોરી.
મિત્રો, અત્યારે ને એકદમ બપોર થઈ ગઈ છે અને હજુ મને લાગતું નહીં આજ પાણી વારવામાં આવશે એ ખેતરમાં. પણ તમને હું મારા ગુલાબ બતાવી દઉં તો ઢાંકી દીધું હોય દેખ છે, મસ્ત અલગ અલગ જાતનું થયું આ વખત તો. એક ગુલાબી, ઘાટું ગુલાબી થયું ને એક આછું ગુલાબી થયું. ચલો, આ ઢોકી દઈએ એટલે અદરા ખાઈ ના જાય. અને એક આ મસ્ત સીન દેખો ગઈ છે. આ થોડું થોડું દિલ જેવું શેપનું થઈ ગયું હવે ધીમે ધીમે. તો આની શેપ આપણે આ રીતે જ બનાવી રાખશું. આ કથી દેખો ગઈ, જેવું લાગે, એકદમ દિલ જેવું લાગે. ધીમે ધીમે અમે થોડુંક કાપેલું હોય એ માટે આવું થઈ ગયું, પણ ધીમે ધીમે શેપ આપી દેવો એટલે મસ્ત થઈ ગયા. અને એક પોટલી તો આપણે કરી હતી. હજુ પાણી વારવાની ઈચ્છા હોય કાન બે દારે એક વખત વારીએ છીએ આપણે. તો દેખીએ, એકાદું ડેટો ઉગી ગયો, કોદરા ખાઈ ગયા. દેખો ગાઈસ, એક ડેટો ઉગી ગયું, તમને બતાવી દઉં. એમ તો ઉગી જાય ગાઈસ, પણ ને ઘરે ને ચકરું બીજા તો ચોય દેખાતું નહીં હજુ. હા, પણ ને ને ના દેખો ગાઈસ, હજુ ઉગા. હા, બીજા ચોય હજુ તો ખાસ દેખાતા નહીં, તો કે આમાં વદરા રહેવાની છે બીજા. હા ને ગાઈસ, તો તમે બતાવી દઉં. એક આર્યો, પછી કાટલે હે. દેખો ગાઈસ, લોબુ ડેટું ત્યારે બીજા ચોય ના હવે નથી. એને એના કોકલે આવી ગયા. દેખો, હવાર હવારે ઠંડી
હવે તું જોઈએ.
પાણી વારવાના એટલે દે તૈયાર થઈ ગયા એકદમ કમ્પ્લીટ. આના વિક્રમ બાપા આટલો વાહ, વિક્રમ બાપા કાકા અલગ અલગ થઈ જાય નોમ.
રોજ પડે હું તો
વિશાલ આવે હવે. તો ગાઈસ, આજ તો આપણો ખેતરમાં પાણી વારવાના તે આપણે જવાનું છે. તો ચલો, આપણું ટ્રેક્ટર તૈયાર થઈ ગયું અને હવે આપણે જઈશું. અને કુકો લે જા, ઠંડીના તડકા ઉભા.
કાકા મૂકી દે ફટોફટ. આ હું તો લોક થઈ ગયો.
ગાઈસ, હવે તૈયાર થઈ ગયા હવા ડ્રાઈવર. બોલો જુબા કેસરી. હું વાંધો નહીં, એ તો પછી તો કરતા જો. હા, તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ છીએ ખેતરના અંદર. તો વિકુજી આટલા બેસી જા, કિશનભાઈ ને બેસી જા, કારો આપણે ટ્રેક્ટર ચલાવી રહ્યો. તો નીકળી ગયા છીએ આપણે. તો આપણે એકન જઈને મળીએ.
વિડીયો વિડીયો તારે.
મિત્રો, કાલ ટોટા લાયા હતા, એ આપણે પાણી ને આજ પાવાનું છે. તો દેખો, અરે એકમ પાણી વાળે છે અને આ ટોટા આપણે લોબા કરી નાખે છે, ત્યારે આજ પાણી વારવાનું. મિત્રો, ઘણા ટાઈમથી આ ઈંડા સાઈડ તો હું નહોતો આવ્યો. મસ્ત ઈંડાઓ ગયા, હજુ તો બહુ ઊંચા નહીં થયા, અને આટલા એક એક મારો ગીસી ખર્ચો આટલા સારા થયા. તો ચીકની માટી યાર. અને આપણે હજુ ખાતી નહીં, એક પારી વીડિયો એ કિસ્સામાં ભાઈ છોડ નાખ્યું. હવે ખાવા જઈએ. અમે દેખીએ ગાઈસ, હોજે એવું થાય તમને પછી મળીએ. તો ખાસા ટાઈમ તો કંઈ કર્યું નહીં ને, એટલે યાર ગાઈસ ખબર નહીં પડી. ખાલી ખેતી અને બસ ભેંસો બતાવીએ તમને. એટલે તમને કંટાળો તો હશે, પણ થોડા દિવસ પછી આપણે ચોક ફરવા જઈએ. જવા દે કિશનના લઈને હેડે ભાઈ. કિશનભાઈ તો ઘરે ખેડવાનું બાકી પણ હજુ. આવરી ગયું ટ્રેક્ટર? ચમ ભરાઈ ગયું? હાલો, ભરાઈ ગયું. બહાર આવતા રહે છે તાપમાં અને આટલા પિંકી રોટલા બનાવે છે બાજરીના. તો ચલો જોઈએ પિંકી કઈ રીતે બનાવવા. દેખો ગાઈસ, આ બાજરીના રોટલા બનાવે પિંકી આટલા. અને પિંકી મારા રિહાઈ જઈએ ગાઈસ, કમેન્ટમાં ક્યાં ના રિહાય, ના મને ખાવાની આલા જ લાગે. મિત્રો, ઘરે આવતા રહીએ છીએ અને હવે દેખો હારા બાર થઈ ગયા અને હવે આપણે થોડીક વાર ખાઈને તમને મળીએ હોજી સીધા. ગાઈસ, આટલા બે હતા અને ડોકું ગાંઠે ને એ પિંકી કે હા પર દેખો ગાઈસ, બોલ બોમડી દેખાતી નહીં વિડીયોમાં. દેખો ગાઈસ, ગોટા બની ગયા. અમે તો બનતા બનતા બહુ ખાધા. ચામાં મસ્ત વરાળ આવી રહી છે, એકદમ ગરમા ગરમ ચા છે. અને આ ગોટા આપણે ભૂખ લાગી હતી હતા એટલે બનાવડાયા છે. મસ્ત એકદમ. જો ગાઈસ, સોફ્ટ સોફ્ટ હે. જો ગાઈસ, ગોટો દેખો. જો ગાઈસ, જો સોફ્ટ સોફ્ટ ગોટો છે આપણો. અને આપણો ચા છે ગરમ ગરમ. પિંકી તો ચા પીવા મળી અને હવે આપણે ખાઈ લઈએ ગોટા. જો ગાઈસ, જો મસ્ત ગોટા. મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ખેતરમાં પાણી વાળવાના એટલા ગાડી લઈ. ચલો ગાઈસ, ગાડી ચાલુ કરી નાખીએ આપણે ફટાફટ. ગાડી આપણી ફટ લઈને ચાલુ થઈ જાય. ટાઈમ કેટલો લીધો ગાડી ચાલુ થવા? તો હેડો લઈને જઈએ, પપ્પા આવે. હા, થોડીક વાર ચાલુ રહેવા દો ગાડી. બેસજો. ગાડી મેલ દીધી આટલા અને હવે આપણે જઈએ છીએ ખેતરમાં.
તો મિત્રો, ખેતરમાં એ પાણી વાળતા હતા, આ ચપ્પલ બહુ મેલા થઈ ગયા, તો ધોઈ નાખીએ. ચલો, બે મસ્ત પાણી ચાલુ હોય એટલે ઘઉંમાં. અને આ તો આપણે પાઈ નાખીએ ઈંડા, પેલી સાઈડ પાવાના. હા, તે રાતે એમ ડાયરેક્ટ જવા દેવાનો ધીમે ધીમે. મિત્રો, પાણી સોર નાખ્યું, હવે આ પાણીથી ડાયરેક્ટ જશે. તો ગમે તે સાઈડે આપણા જ ખેતરમાં જવાનું પેલા. તો આખી રાત આવરી જ ચાલુ રહેવાનું. હો ગાઈસ, થોડા થાકી જાય એટલે હાફ ચડે થોડો થોડો. આપણે હે ને ખેતર જોડે આવી ગયું છે પાણી, એટલે હવે આપણે આ છોડી ડાયરેક્ટ ઘરે જઈને તમને મળીએ. તો તમે પાણી બતાવો કેટલા આવ્યું. તો જોઈ શકો છો ગાઈસ, પાણી આવી જવા આવ્યું ધીમે ધીમે. આખી રાત એકન ચાલવાનું પાણી આપણા ખેતરમાં, પણ ધીમે ધીમે. આજે પપ્પા કે હા કે હું ગાડી ચલાવું, તો આજ પપ્પા ગાડી ચલાવશી, તો ચલાવો. હાથે દુખાય જ નહીં ઘેર પાડો ચાલો બરોબર. ઘણા દિવસ પછી પપ્પા ગાડી ચલાવે છે, તો દેખો એમને જ વાડી જ નાખી. ખાથે ઘેર પાડે ને ખાથે અને સ્ટેરિંગ મોડે. જવા દો, ઓટો મારજો ત્યાં ધીમે ધીમે. હા, ધીમે ધીમે ચલાવો તો કમ્પ્લીટ થઈ જાય. ધીમે ધીમે હાથની થોડી કસરત કરવાની ગાઈસ, કરતા થાય ને એ માટે. ચલાવી લો તમે, હું ઘેર પાડે તો વાંધો નહીં. મિત્રો, આ તારા પપ્પા ગાડી ચલાવવા, દેખો હારી ઓફરોડિંગ ચાલુ આપણા. પપ્પા ગાડી ચલાવો, બેસજો ને તમે, ચિંતાઓ કરો, ચિંતા નહીં કરવાની.
આજ ચલાવીએ 1.5-2 મહિને.
1.5-2 મહિને ગાડી ચલાવો પપ્પા, બેસજો બાકી તો. મિત્રો, બોરે આવી ગયા, કોકલે આપણી વાટ જોઈ રહ્યા હતા, બોલાવા નહીં ને ભાઈ હેરાન કરે પગે.
એટલે આપણે પડવા આવી ગયો.
karan bhai બંધ આવી ગયા, એક સીટી મારીને કારા જોડે બધાએ. અલે આ તાર ભાઈ બંધ તો બધાએ તાર જોડે આવી ગયા.
હજુ બોલી નહીં આવી.
હા, જો એક બાકી બધા આવી ગયા. આમ તો
બોલી ઓ બોલી.
ચો બોલી કેટલા? હા, આમ ગણીને અંદાજે 3 8 આવ્યું આવ્યું, 2 આયા, આવી ગયા. હવે તો આવી ગયા બધા.
ઘર બની આલ્યું ને તે ઘરમાં જ પડ્યા રહે.
ચાલ, ભાઈબંધ આવી ગયા બધા. દેખો નેના કેટલા બધા હતા તારા ભાઈબંધ?
8.
આઠ. દેખો, આઠ ભાઈબંધ. દેખો, આ રહ્યું તારું પહાડ.
ખાલી પૂરા પાછળ ફુરિયા ને એમ
આપણે
કેટલા બધા નેના.
ફુરિયા ગાલ દેવાના હે થોડા.
एक इसका नाम कारी है गाइस, और ये इसका नाम लाली है।
આ વખરો હોય કન આ વખરા ખેડૂત હોય કન ફુરિયા બે ગાલ દેવાના.
इसका नाम क्या है? इसका नाम क्या है?
આગળ પછી તો
કુછ નહીં બોલ.
લાલી.
જાળી છે.
દેખ કારા હું મસ્તી કરે.
ગોડો થઈ જાય મને ભાવે ને કારણ, એટલે હું બોલ્યા વગર બેસી જાઉં.
હા, ચારનો બેરે ને દેખ કે નતું આવતું. હા, મસ્તી કરે. રાતે થવા માંડી, ઠંડી પડવા માંડી. આ એમનું ઘર હે ને છે. રાત પડી ગઈ છે. આજે તો જમવામાં પનીર બનાવવાના છે મારા ભાભી. તો જોઈએ હાલો પનીર બનાવવા. આજે આજુ બનાવવાનું કઈ પનીર?
પનીરનું શાક.
પનીરનું શાક બનાવવાનું આજે, પણ નોમ તો છે ને કો.
કેવું હોય પનીર ટીકા નહીં?
તો ગાઈસ, આટલા પનીર શેકાવાનું ચાલુ છે ને આટલા પનીરનો પેલું કહેવાય વઘાર થાય, વઘાર ગુજરાતીમાં વઘાર કહેવાય, શાકનો વઘાર નહીં કહેતા એ. અને આમાં ગ્રેવી છે, ફ્રાય કરે એટલે તરસ પનીર. આટલા આપણી રોટલી બનતી હતી, આટલા પનીરનું શાક બની ગયું ને એ અમે એક ટેસ્ટિંગ કરીએ છીએ. એટલે પિંકી ખાયા, દેખીએ કેવું લાગે. કેવું પિંકી?
મસ્ત.
મસ્ત બન્યું ગાઈસ. તો ચલો હું એ ટ્રાય કરી લઉં. અને મારા ભાભી એ ખાય, દેખો કેવું બન્યું ભાભી?
મસ્ત.
મસ્ત બન્યું. તો ગાઈસ, આ ને મારા ભાભી ચાટું રહા રોતે રોતે ને કોઈ ખાધું નહીં અને મારા ભાભી પેલા ખાય. તો મિત્રો, એક નંબર પનીર બન્યું આજે રાતે. તો ચલો ખાઈને પછી આપણે થોડીક વાર રહીને તમને મળીએ. ચાખો ના યાર, તમે તો ખા ખા જ કરો. ઓછું કહો કે આ પિંકી બધા રોટલી કરે ને તમે ખા ખા જ કરી. બે ના ટેસ્ટિંગ કરો કે મારા ભાઈ કહો કે આ ડબરું જ નહીં ખવડાવતા ને અમે એટલે.
ટેસ્ટ મરચાં ખવાય ને છે.
હા, તે તારી હેરા બનાવે. હા, બે ધરાઈને ખાઈ લે.
પેલા ખાધું આમ બસ મન નમાયું.
તારે તમે ચાખ્યું નહીં?
શું બનાવી ટેસ્ટિંગ કરી?
હા, શું બનાવ્યું? કયો પનીર બનાવ્યું?
પનીર
ચેવું પનીર?
એ રહ્યું અંદર.
ચેવું આવો?
નહીં જોયું? જોઈએ અંદર જો,
આ રોટલી છે બારી કુટીમાં ભાભી આવી હારી રોટલી બનાવે ને છે એવી.
અંદર જો જોઈએ.
મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો ને અત્યારે મારે ને કિશનભાઈ જમવા બેસી ગયા. કિશનભાઈ, કેવું બન્યું? તીખું નહીં બન્યું? તીખું બન્યું?
મારું બસ.
બરોબર છે. આ પપ્પા આટલા જમવા બેહ્યા, આટલા ફૂમતા જીમના વીડિયો જોઈ રહ્યા છે. જમવાનો ટાઈમ થઈ ગયો. આવો કરો, મને પનીર આપો તું, મને એવો શું આવે. આટલો બ્લોગ ચાલુ છે, તો ચલો જમી લઈએ આપણે. અને આ રોટલી આપણી. મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો? તો મિત્રો, તમને બ્લોગ સારો લાગ્યો તો ગાઈસ કમેન્ટ કરીને કહેજો અને આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.